ભરૂચના હાંસોટથી કંટાળિયા જાળને જોડતા માર્ગ પર પાણી ફરી વળ્યા હતા. દાંતરાય વડોદરા ગામ વચ્ચે વનખાડીમાં પાણી ફરી વળ્યા. ખાડી પુલ માટે બનાવવામાં આવેલ ડાયવર્ઝન પર પણ પાણી ફરી વળ્યા હતા. ગુરુવારના હાંસોટ પંથકમાં 4-4 ઇંચ વરસાદ ખાબક્યો હતો. હાંસોટ કંટાળિયા જાળને જોડતા માર્ગ પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ કરવાની ફરજ પડી હતી. તો ખાડી પુલ માટે જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું તેના પર પણ વરસાદી પાણી ફરી વળ્યા હતા, જેને લઈ વાહન વ્યવહાર બંધ કરવાની ફરજ પડી હતી. હાંસોટ કંટાળિયા જાળને જોડતા માર્ગ પર પણ પાણી ફરી વળ્યા હતા. ધસમસતો પાણીનો પ્રવાહ આ પ્રમાણે વહેતો થતા જે માર્ગ હતો તે બંધ કરવાની ફરજ પડી હતી. દાંતરાય બાડોદરા વચ્ચે પણ જે પાણી હતા તે વરસાદી પાણી ફરી વળ્યા છે. ચોક્કસપણે વરસાદે વિરામ લીધો છે. રાજ્યમાં જે ચોમાસાની તીવ્રતા છે તે ઘટી છે, પરંતુ ઉપરવાસમાં પણ ભારે વરસાદ અને સતત 3 દિવસથી જે અવિરત વરસાદ વરસી રહ્યો હતો, જેને લઈ અનેક જળાશયોમાં નવા નીર આવ્યા હતા, નદી નાળા ખાબક્યા હતા. ત્યારે હાંસોટ પંથકમાં પણ જે 4-4 ઇંચ વરસાદ વરસ્યો હતો અને વરસાદને લઈ અનેક જે પુલ કોઝવે જે હજુ પણ પાણીમાં ગરકાવ છે.